નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ આજની વાતને છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે તો ચાલો શરૂ કરીએ આજની વાત માસા હું બેરોજગારીથી કંટાળી ગયો છું ઘણીવાર ગુસ્સો આવે છે કે બીએ ની ડિગ્રીનું પ્રમાણપત્ર ફાડી નાખું જે પ્રમાણપત્ર ભૂખ્યા રહેવાનું નિમિત્ત બને એનું મહત્વ શું હું કહેવાઉં સ્નાતક પણ રહ્યો કોરો ને કોરો ભણ્યા કરતા મજૂરી કરવાનું શીખી ગયું હોત તો સુખી થાય માસા તમારે તો મોટા મોટા શેઠિયાઓની ઓળખાણ છે મને એક કારકુનની જગા પણ અપાવી શકતા નથી કાંઈક કરો આ દુનિયા જીવવા જેવી નહીં લાગે તો બસ કર અવલંબ ભણતરે તને બહાદુરી શીખવવાને બદલે કાયરતા શીખવી સ્વાલંબને બદલે પરાવલંબન શીખવવું તારી કોઈબાએ અવલંબ નામ એટલા માટે પાડ્યું હશે કે ભવિષ્યમાં તું આગળ સ્વહોમેરી સ્વાલંબી બનીશ તું નિરાશ ન થા હું કોઈને કોઈ રસ્તો શોધી કાઢીશ માસા પ્રમોદાએ કહ્યું માસા રસ્તો કાઢવામાં અને કાઢવામાં તો બે વર્ષ નીકળી ગયા તમારો દીકરો અનુમોદન જેવો BSCC થયો તમે તેને કેમિકલ કંપનીમાં ગોઠવી દીધો પણ આખરે તો હું પરાયો ને આંગળીથી નખ વેગડા તે વેગડા અવલંબ બોલતા બોલતા રડી પડ્યો પ્રમોદાયે તેને સાંત્વના આપતા કહ્યું ઘણીવાર નોકરી પ્રાપ્તિ માટે પણ પેતરા કરવા પડે છે હું કાંઈક ચોકઠું ગોઠવું છું પણ એ શરતો કે તાત્કાલિક મળે તેવું કામ સ્વીકારી લેવું અને કામે રાખવાનું દિલ જીતી લેવું હું આવતી અઠવાડિયે આવીશ તને કામ માટે શહેરમાં લઈ જઈશ બસ હવે તો ખુશ ને અવલંબ ચહેરા પર ચમક આવી માસા મુંબઈ લઈ જશે એ ખ્યાલ માત્રથી થી ખુશખુશાલ થઈ ગયો દરિયો જોવા મળશે ચોપાટી માં મહાલવા મળશે અને સ્ટીમ launch માં બેસી ગેટવે ઓફ india થી એલિફન્ટા મોજ માણવાની તક મળશે અને વાર વાર વખણાતા વડાપાઉં ચાખવાનો મોકો મળશે વાહ માતા મુમાં દેવી મારી મુરાદ પૂરી કરજે અવલંબ મનોમન કલ્પના રાજતો હતો બરાબર સાતમા દિવસે માસા પ્રમોદરાય અવલંબને મુંબઈ લઈ જવા હાજર થઈ ગયા મુંબઈમાં પહેરવા માટે પૈસા અવલમ ને મુંબઈ માં ટગર માટે રહ્યા અવલંબને કેમ સમજાવું કે તેણે જે શેઠને ત્યાં નોકરીના શ્રી ગણેશ કરવાના છે ત્યાં તો એનો હોદ્દો જ છે છતાં અત્યારે રહસ્ય ને રહસ્ય રાખવામાં સાર છે એમ માની સરસ એટલો ટુકડો જવાબ આપ્યો ગુજરાત મેલ માસા બાણેજ ને મુંબઈના સેન્ટર રેલવે સ્ટેશન ને ઉતાર્યા માસાએ સ્ટેશન બહાર નીકળી ટેક્સીમાં બેસતા કહ્યું કાલ બાદેવી અવલંબને ભાવ વિભોળ થઈ પૂછ્યું માસા મુંબઈમાં મમાદેવી ઉપરાત કાલવા દેવીનું પણ મંદિર છે ને ચૂપ રહે કાલવા દેવી મુંબઈના એક રહેણાંક વિસ્તારનું નામ છે દસ માળિયા આ એક મકાનમાં હું અને તારી માસી અંતરા અને પુત્ર અનુમોદન એક રૂમ અને રસોડાની ખોલીમાં રહીએ છીએ તારે પણ બીજી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમારી સાથે રહેવાનું છે પણ નોકરીનો ઇન્ટરવ્યુ ક્યારે છે હું થોડા પૂછવા પાત્ર સવાલોનો જવાબો ત્યારે કરી રાખું ને અવલંબે અતિ ઉત્સાહમાં પૂછ્યું મિત્રનો દીકરો પ્રોફેસર હતો અમેરિકામાં નોકરી શોધતા શોધતા તેને પેટ્રોલ પંપ પર બોયની નોકરી મળી અમારા બીજા એક બોસ નો છોકરાને શરૂઆતમાં નાઇટ વોચમેનગીરી કરવી પડી એટલે આરંભમાં જે તક મળે તે વધાવી લેવામાં સાર છે એટલે કેવી તક કાઈ મગનું નામ મરી પાડો અવલંબે જિજ્ઞાસા પૂર્વક પૂછ્યું જો બેટા ધ્યાનથી સાંભળ હું તને ધીરુભાઈ શેઠ ને ત્યાં લઈ જાઉં છું આયાત નિકાસ નો તેમનો બહુ મોટો ધંધો મુંબઈમાં ધમધમે છે એમની નજરમાં માં વસી જાય તેનો બેડો પાર એમને ત્યાં એક

કરવો પડે છે મારા એક મિત્રનો દીકરો લંડન માં મોટર ગેરેજ માં કામ કરે છે એમ એ થયલો હોવા છતાં અને તેનો નાનો ભાઈ શાકભાજીની દુકાન ચલાવે છે મને મેકોલેપ સાપ આપવાનું મન થાય છે કે વાહ કોલર જોબ આપવાના પ્રોલોબના ભારતના યુવાનોને

આવલમ લાગ્યું કે પોતાને ઘેર પણ નાના મોટા અનેક કામો પોતે કરતો જ હોય છે પછી પરાએ ઘેર કામ કરવામાં નાનમસી એને કહ્યું માસા મને બે બરમુડા લઈ આપો અને સેકન્ડ હેન્ડ જર્સી હું ધીરુભાઈ શેઠને ને બંગલે ઘર ગાડી બનવા તૈયાર છું શાબાશ મને તારી પાસે આવા જવાબની આશા હતી કાલે સવારે આપણે સેઠને મળવા જઈશું માસાએ કહ્યું અંતરામાસી સહેજ જુનુંવાણી હતા એટલે અવલંબન ઘરઘાટી તરીકે કામ કરવા જઈ રહ્યું છે તેવી પ્રમોદરાયે તેમને જાણ નહોતી કરી એટલે જ્યારે માસા સાથે અવલમ નોકરીએ જવા તૈયાર થયો ત્યારે માસીએ દહીં ખવડાવી મો મીઠું કરાવ્યું બંને જણ ધીરુભાઈ શેઠ ને બંગલે પહોંચ્યા ત્યારે ઇન્દિરા શેઠાણીએ કહ્યું પ્રમોદભાઈ ઘરગાદી તો રૂપાળો શોધી લાવ્યો છો પણ એ હરામ હાડકાનો તો નથી કોઈ ને અલ્યા તારું નામ શું અવલમ જવાબ આપે તે પહેલા જ માસા ખોલી પડ્યા એનું નામ છે મનુ અમે એને નામથી બોલાવીએ છીએ બાકી કામમાં છે એકો હવે એકો દૂરીની વાત જવા દો તો મનુ કાન ખોલીને સાંભળી લે સવારે સાડા પાંચ વાગ્યે ઊઠવાનું શેઠને છ વાગ્યે બે ટી આપવાની પછી છાપા એમની આગળ મૂકવાના ત્યારબાદ નાસ્તાની તૈયારી માજેલા વાસણ ગોઠવી દેવાના મશીનમાં ધોવાયેલા કપડા સુકવી દેવાના શાક લઈ આવવાનું અને સમારવાનું જમવા માટે ટેબલ તૈયાર કરવાનું નાના નાના કપડાને ઇસ્ત્રી કરવાની જમતી વખતે પીરસવાનું શેઠાણીનું મૃષ્ટ હજી અડધુંય પત્યું નહોતું ઇન્દિરા શેઠાણીએ

હું બેઠો છું ને હું બેઠો છું ને હું મનુને સ્પર્શી ગઈ એને લાગ્યું કે શેઠ દયાળુ છે ધીરજ ના ફળ મીઠા એની અનુભૂતિ ધીરુ શેઠ કરાવશે મનુ કામમાં જોડાઈ ગયું એને થયું કે ધીરુ શેઠ તો તેના તારણ હાર બનશે કશુંક પામવા કશું હોવું પડે છે પણ ધીરુ શેઠના ઘરમાં ખોયેલું એને નહીં જાય ઇન્દિરા શેઠાણી દસેક વાગ્યે નિંદ્રાધીન થઈ જતા જયારે શેઠ ને બાર વાગ્યે પહેલા સુવાની આદત નો શેઠાણી ઊંઘી જાય એ પછી મનુ બંગલાના પાછળ કિચન ગાગમાં જતો અને વીસ પચીસ મિનિટ તેનો મોબાઈલ ચાલતો રહેતો ક્યારેક તો એ કહેતો અનુજ્ઞાન આપણે સહપાટી ખરા પણ તારા ભાગ્યે,

શા માટે મારું આવું ઘોર અપમાન બોલતા બોલતા એ રડી પડતો ધીરુ ડાયાબિટીસ ના દર્દી હતા પગે દુખાવો થતા પોતાના હાથે જ પગ દબાવતા ઇન્દિરા શેઠાણી ઘસઘસા ઊંઘતા હોય અને ધીરુ શેઠ પાસા ફેરવતા હોય ધીરુ શેઠ ના ચહેરામાં જ એવું કશું હતું જે જોનારને તેમના ભક્ત બનાવી દે મનુ ખૂબ જ નિષ્ઠાથી કામ કરે છે અને શેઠાણીની આકરી આ છતાં સહનશીલતા દાખવે છે એ એનું જમા પાસું છે એ વાત તેમને સમજાઈ ગઈ હતી અત્યાર સુધી આવેલા નોકરો નોકર કરતા શેઠની જેમ વર્તવાની કોશિશ કરતા હતા મનુ એ સૌથી સાવ જુદી પ્રકૃતિ ધરાવતો હતો એકવાર રાત્રિના સમય ધીરુ શેઠને પોતાના પગ જાતે દબાવતા જોઈને મનુ તેમની પાસે દોડી ગયો કોમળ હાથે એને એવી સરસ રીતે પગ દાબ્યા કરી થોડી જ વાર માં શેઠ સરી પડ્યા ધીરે ધીરે શેઠ ને મનુ સેવા લેવા ની ટેવ પડી ગઈ અને મનુ પ્રત્યે એમના હૃદય લાગણીનો લાગણી નો પ્રવાહ વહેતો થયો રાબેતા મુજબ મનુ કિચન ગાર્ડમાં જતો અને વીસ પચીસ મિનિટ

આપના પગ દબાવાનો મારો સમય થઈ ગયો ધીરુ શેઠ ચાલવા લાગ્યા એટલે મનુ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યો શેઠ પલંગ પર સુતા એટલે એ સરસ રીતે પંચમપી કરવાનું શરૂ કરી દીધું શેઠે મનુને તેના ગામ અને માતા પિતા વિશે પૂછ્યું મનુએ સાવચેતી પૂર્વક જવાબ આપ્યા શેઠને એ વાતની ખાતરી થઈ ગઈ. કે મનુ કોઈ લાચારીપૂર્વક ઘર ગાટીનું કામ કરી રહ્યો છે બીજે દિવસે શેઠે ઓફિસ થઈ મનોના માસા પ્રમોદરાયને મળવા બોલાવ્યા અને સોગંદ રાખી મનો વિશેષ સત્ય હકીકત જણાવવાની વિનંતી કરી માસા પ્રમોદરાય સાથેની વાતચીતમાંથી શેઠને એ વાત જાણીને આશ્ચર્ય થયું કે મનુ ગ્રેજ્યુએટ છે

રાજીના રેડ થઈ ગયા શેઠ શું કરવા માંગે છે તેનો તેમને અંદાજ ન હતો બીજે દિવસે ધીરુ શેઠે પોતે ખરીદેલા પેન્ટ શર્ટ મનુ હાથમાં હાથ મુકતા કહ્યું ચાલ તૈયાર થઈ જા આજે મારે તને મારી ઓફિસે જોવા લઈ જવું છે મનુ આશર્યનો પાર ન હતો મનુ મન તે શેઠ આભાર માની રહ્યો હતો ઓફિસે પહોંચ્યા પછી શેઠે કહ્યું

માતા પિતા મારી સાથે રહેવાની કહ્યું અને એટલામાં પ્રમોદરાય અવલમ માતા પિતા અને અનુગ્રા સાથે શેઠ ની ચેમ્બરમાં પ્રવેશ્યા માતા પિતા અને અનુગ્રાને જોઈને અવલમ રાજીનો રેડ થઈ ગયો મમ્મી પપ્પાને એને વંદન કર્યા એટલામાં શેઠના secretary એ કહ્યું અવલંબને office તૈયાર થઈ ગઈ છે અને એમના માતા પિતાને નવા પાટણ પર પહોંચાડવા ગાડી તૈયાર છે અવલંબના માતા પિતા ધીરુ શેઠનો આભાર માનતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા શેઠે કહ્યું તમારા દીકરાની મારા પ્રિય તરીકે કામ કરવાની ઓફિસે જોઈ તમારા નવા નિવાસ સ્થાને જાઓ અને બેટા અનુગના આવલમ જેવો ખાનદાન અને જિંદા દિલ યો ગુમાવા જેવો નથી અને અવલમ મારા બંગલા માટે નવો ઘર ગાટી શોધી કાઢશે પણ ગ્રેજ્યુએટ અરિગીસ નહીં અને શેઠની રજા લઈ સહુ વિદાય થયા એ દિવસે નવરાત્રીની આઠમનો હતો જે માં અંબા ના વંદન કરતા કહ્યું માં સત્કાર્ય કરતા ડગવું નહીં એવા આશીર્વાદ આપતી રહેજે તો મિત્રો તમને આ વાત કેવી લાગી કોમેન્ટ લખીને જણાવશો અને પસંદ આવી હોય તો એક લાઈક અને તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલ માં નવા હો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો એટલે નવી નવી વાતો સાંભળવા હંમેશા મળતી રહે ધન્યવાદ ફરી મળીએ એક નવી વાત સાચી ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો મસ્ત રહું જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ મહાદેવ જય શ્રી રામ